તો રાજકોટની ઘટના બાદ રાજ્ય સરકારે ફાયર સેફ્ટીની સુવિધાના અમલ માટે અધિકારીઓને સૂચના આપી છે. પ્રાઇવેટ સંસ્થાઓમાં ફાયર સેફ્ટીનો અમલ કરાવવા નીકળેલા સરકારી અધિકારીઓની કચેરીમાં દીવા તળે અંધારું જોવા મળી રહ્યું છે. જૂનાગઢની સરકારી કચેરીઓમાં ફાયર સેફ્ટીની સુવિધા બાબતે વીટીવી ન્યૂઝની ટીમે રિયાલિટી ચેક કર્યું હતું, જેમાં મોટાભાગની સરકારી કચેરીઓમાં ફાયર સેફ્ટીનો અભાવ જોવા મળ્યો છે. સરકારી અધિકારીઓ અને કર્મચારીઓ જીવના જોખમે નોકરી કરી રહ્યા છે. માર્ગ અને મકાન વિભાગ હસ્તકના બિલ્ડિંગમાં ચાર સરકારી કચેરીઓમાં ફાયર સેફ્ટીની સુવિધા નહીં હોવાનું જોવા મળ્યું હતું. ફાયર સેફ્ટીને લઈને રિયાલિટી ચેક કરતા આ વિગતો સામે આવી છે.
રાજકોટના અગ્નિકાંડ બાદ વીટીવી અત્યારે રિયાલિટી ચેક કરે છે, ત્યારે વાત કરીએ junagadh શહેરની, junagadh મહાનગરની, તો junagadh મહાનગરની પાંચ લાખ જેવી વસ્તી છે અને ક્યાંક ને ક્યાંક junagadh મહાનગરપાલિકા પાસે ટાંચા ફાયરના સાધનો છે અને સ્ટાફની પણ કમી છે. ત્યારે અત્યારે આપણી સાથે ફાયર ઓફિસર જોડાયા છે. શું નામ સર આપનું?
Deepak Jani, chief fire officer.
Sir sir વાત કરીએ આપણે તો ફાયર પાસે કેટલું મહેકમ છે, કેવા કેવા ઇન્સ્ટ્રુમેન્ટ સાધનો છે અને શું છે?
Junagadh મહાનગરપાલિકા ફાયર એન્ડ ઇમરજન્સી સર્વિસીસ પાસે વીસ ફાયરમેન, વીસ ડ્રાઈવર, ત્રણ સબ ઓફિસર, ત્રણ સ્ટેશન ઓફિસર, એક ડિવિઝનલ ફાયર ઓફિસર અને એક ચીફ ફાયર ઓફિસર મળીને અંદાજે સત્તાવન જણનું મહેકમ મંજૂર થયેલું છે. જે પૈકી વીસ પૈકી વીસ ડ્રાઈવરો, વીસ ફાયરમેન અત્યારે સંપૂર્ણ રીતે કોન્ટ્રાક્ટ બેઝથી અને ટેમ્પરરી અને કાયમી થઈને ભરતી થયેલ છે અને આ કાયમી ભરતીની પ્રક્રિયા હાલ ચાલુ છે.
ખાસ કરીને વાત કરીએ તો ક્વોલિફાઈડ સ્ટાફ છે ખરો?
જી, જે ફાયરમેનો છે, જે ડિવિઝનલ ફાયર ઓફિસર છે, જે ચીફ ફાયર ઓફિસર છે, જે ડ્રાઈવર છે, જે તે સમયના જે સમયની જેની નિમણૂક હોય તે સમય મુજબના તેના ક્વોલિફિકેશન ઓકે છે.
ખાસ કરીને જૂનાગઢની શહેરની ભૌગોલિક ભૌગોલિક જે વ્યવસ્થા છે, એ ભૌગોલિક વ્યવસ્થા છે, સાંકડા રસ્તાઓ છે, ગલીગુચીવાળો વિસ્તાર છે, તો ત્યાં પહોંચી શકે એવા કોઈ આપણી પાસે સાધનો ખરા?
junagadh મહાનગરપાલિકા પાસે બે મિની ફાયર ટેન્ડર અને એક અલ્ટ્રા મિની ફાયર ટેન્ડર છે કે જે છ ફૂટ સુધીની ગલી હોય તો પણ તેમાં જઈ શકે તેમ છે.
આપણે હાલ મહાનગરપાલિકા તેર તેર ચૌદ ચૌદ માળની બિલ્ડિંગોની મંજૂરી આપે છે અને બિલ્ડિંગો બની ગઈ છે, તો ત્યાં પહોંચવા સુધીની આપણી ક્ષમતા ખરી?
આવા બિલ્ડિંગોની અંદર ફાયર સિસ્ટમ જ્યારે એક્ટિવ ફાયર સિસ્ટમ જ્યારે ઇન્સ્ટોલ કરવામાં આવે છે ત્યારે નીચેથી જ એને ઓપરેટ કરવાની હોય છે અને સિસ્ટમ ઓલરેડી બિલ્ડિંગના ટોપ ફ્લોર સુધી ફિટ કરાવવામાં આવે છે. એ આ માટે જ ફિટ કરાવવામાં આવે છે. આ સિવાય બહારથી રેસ્ક્યુ કરવાનું થાય તો આપણી પાસે અત્યારે દસ માળ સુધીની કેપેસિટી છે. વધારાની ગણતરી કરીએ અને અઢારથી વીસ માળ સુધીની આપણે ગણતરી રાખીએ તો તેના માટે ટીટીએલ અને હાઇડ્રોલિક પ્લેટફોર્મની જરૂરિયાત રહે અને જે જરૂરિયાત માટે સરકારશ્રીમાં ગ્રાન્ટમાંથી આ વાહનો ફાળવવા માંગણી કરવામાં આવેલ છે.
આ હતા ફાયર ઓફિસર કે જેઓનું કહેવું છે કે મહેકમ તો છે, મહેકમ જેટલો સ્ટાફ છે એ સ્ટાફ પણ અત્યારે હાલ કોન્ટ્રાક્ટ બેઝ ઉપર છે. વાત કરીએ Junagadh મહાનગરપાલિકાના ફાયરની, તો ક્યાંક ને ક્યાંક ક્વોલિફાઈડ અને જે જે સ્ટાફ અનુભવી સ્ટાફ, એ સ્ટાફની પણ ક્યાંક ને ક્યાંક કમી જોવા મળે છે. બીજી વાત કરીએ તો હાલ હાઈરાઇઝ બિલ્ડિંગો તો બને છે, પણ ત્યાં સુધી પહોંચવા માટે કોઈ સક્ષમ એવા સાધનો નથી. બિપિન પંડ્યા, VTV, Junagadh.
હાલ નવા ચાર ફાયર સ્ટેશન બનાવવાની મંજૂરી પણ આપી દીધી છે અને એની ટેન્ડર પ્રક્રિયા શરૂ છે. એટલે આવનારા દિવસોમાં જુદા જુદા વિસ્તારમાં, એક ઝાંઝરડા રોડ ઉપર કે જ્યાં સોરઠ સ્કૂલ છે ત્યાં, એક યુવનગર રોડ ઉપર, એક સાબલપુર ચોકડી અને એક ભવનાથમાં, આવા નવ ચાર નવા ફાયર સ્ટેશનો બનાવવાની કાર્યવાહી કોર્પોરેશનમાં થઈ રહી છે અને ટૂંક સમયમાં એનું કામ પણ શરૂ થશે. હાલ કોર્પોરેશનની ભરતી પ્રક્રિયા શરૂ છે. હાલ ચૂંટણીની આચારસંહિતા છે, એની એક્ઝામ પણ લેવાઈ ગઈ છે. આચારસંહિતા હટે એટલે તરત એની ભરતી થઈ જશે.
તો હાલ તો જુનાગઢથી ફાયર ઓફિસર દીપક જાની આપણી સાથે ફોનલાઈન પર જોડાયા છે. દીપકભાઈ, વીટીવી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વીટીવી ન્યૂઝે રિયાલિટી ચેક કર્યો, Junagadh ફાયર સ્ટેશન ખાતે પૂરતા પ્રમાણમાં માણસો નથી, એસી ટકા સ્ટાફ અહીંયા ઓછો જોવા મળી રહ્યો છે, સાધનો નથી પૂરતા પ્રમાણમાં. સૌથી પહેલા તો શું કહેવા માંગશો આ બાબતે?
Junagadh ફાયર શાખામાં વીસ ફાયરમેનોનું ફાયર સેટઅપ મંજૂર થયેલું છે અને વીસે વીસ ફાયરમેન અત્યારે ભરાયેલા છે.
હમ હમ
વીસ ડ્રાઈવરોનું સેટઅપ મંજૂર થયેલું છે, વીસે વીસ ડ્રાઈવરો અત્યારે ભરતીથી ભરાયેલા છે.
હમ
કાયમી ભરતીની પ્રક્રિયા ચાલુ છે, જે હાલ આચાર સંહિતાના લીધે અત્યારે ભરતી પ્રક્રિયા સ્થગિત છે. ત્યારબાદ આચાર સંહિતા પછી મહાનગરપાલિકા દ્વારા આગળની કાર્યવાહી કરવામાં આવનાર છે. પરંતુ હાલ સ્ટાફ પૂર્ણ છે, આઉટસોર્સથી તમામ ભરી દેવાયેલ છે અને સ્ટાફની અત્યારે કોઈ ઘટ નથી.
બિલકુલ, પરંતુ દીપકભાઈ, અનુભવી માણસો તો નથી ને? દર વર્ષે ગ્રાન્ટ ફાળવવામાં આવે છે તો પછી પૂરતા પ્રમાણમાં સાધનો કેમ અહીંયા નથી જોવા મળતા? આટલી હાઈરાઇઝ બિલ્ડિંગો છે તેનું નિર્માણ થાય છે તો પછી કોઈ દુર્ઘટના ઘટે તેવી સંભવિત પહેલાથી જ વ્યવસ્થાઓ કેમ નથી કરી લેવામાં આવતી? આટલી બધી સાધનોનો અભાવ છે તે કેમ જોવા મળી રહ્યો છે દીપકભાઈ?
સોરી સોરી હું ફરીથી આપ મને કહેશો પ્લીઝ, આપે શું કહ્યું?
બિલકુલ, દર વર્ષે આપણે જે ગ્રાન્ટ ફાળવવામાં આવે છે ફાયર સ્ટેશનોને લઈને તો પછી પૂરતા પ્રમાણમાં સાધનો કેમ નથી અહીંયા મળી રહ્યા?
જી, બધા સાધનો છે અત્યારે, જેટલા બિલ્ડિંગ જેટલી હાઇટ વાળા છે એ તમામને અનુરૂપ સાધનો અત્યારે ફાયર એન્ડ ઇમરજન્સી સર્વિસીસ પાસે ઉપલબ્ધ છે.
હમ
ભવિષ્યમાં જે વિકાસ થાય, ભવિષ્યમાં જે ડેવલપમેન્ટ થાય, ભવિષ્યમાં જે હાઇટ વાળા હાઈ રાઇઝ બિલ્ડિંગ થાય તેને ધ્યાનમાં રાખી અને સરકાર પાસે વધારાના ટીટીએલ અને
હમ
હાઇડ્રોલિક પ્લેટફોર્મની માંગણી કરવામાં આવેલ છે.
બિલકુલ, તો દીપકભાઈ, હાલ તો અત્યારે સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેને કહ્યું છે કે ચાર નવા ફાયર સ્ટેશનો પણ બનાવવામાં આવશે, એટલે કે એવું તો કહી શકાય ને કે અત્યારે જેટલા ફાયર સ્ટેશનો ઉપલબ્ધ છે તે હાલ જોવા જઈએ તો વસ્તી પ્રમાણે ઓછા કહી શકાય.
વસ્તી પ્રમાણે પૂરતું નથી એટલે જ નવા બનાવવાની પ્રક્રિયા શરૂ થયેલ છે.
હા
હાલ એની ટેન્ડર પ્રક્રિયા થઈ ગયેલ છે, કન્સલ્ટન્ટ દ્વારા એની ડિઝાઇન પણ નક્કી કરવામાં આવેલ છે અને બાંધકામ શાખા દ્વારા આ અંગેની તમામ કાર્યવાહી અત્યારે ચાલુ છે.
બિલકુલ, દીપકભાઈ, VTV news સાથે વાતચીત કરી તે બદલ આપનો આભાર. રાજકોટની ઘટના બાદ રાજ્ય સરકારે ફાયર સેફ્ટીની સુવિધાના અમલ માટે અધિકારીઓને સૂચના આપી છે. પ્રાઇવેટ સંસ્થાઓમાં ફાયર સેફ્ટીનો અમલ કરાવવા નીકળેલા સરકારી અધિકારીઓની કચેરીમાં દીવા તળે અંધારું જોવા મળી રહ્યું છે. જૂનાગઢની સરકારી કચેરીઓમાં ફાયર સેફ્ટીની સુવિધા બાબતે વીટીવી ન્યૂઝની ટીમે રિયાલિટી ચેક કર્યું હતું, જેમાં મોટાભાગની સરકારી કચેરીઓમાં ફાયર સેફ્ટીનો અભાવ જોવા મળ્યો. સરકારી અધિકારીઓ અને કર્મચારીઓ જીવના જોખમે નોકરી કરી રહ્યા છે. માર્ગ અને મકાન વિભાગ હસ્તકના બિલ્ડિંગમાં ચાર સરકારી કચેરીઓમાં ફાયર સેફ્ટીની સુવિધા નહીં હોવાનું જોવા મળ્યું હતું. ફાયર સેફ્ટીને લઈને રિયાલિટી ચેક કરતા આ સમગ્ર વિગતો સામે આવી છે.
અહીંયા આપણે જમીનની માપણી કરાવી એ માટે ડીઆઈએલઆર કચેરી આવ્યા હતા, ત્યાં બેસવાની સગવડતા નથી, એટલા માટે અરજદારોને અરજદારોને બેસવા માટેની સગવડતા નથી.
બીજું ખાસ કરીને અહીંયા fire safty છે?
ના, fire safty કંઈ દેખાતું નથી આમાં ક્યાંય.
બીજી વસ્તુ તમને કહું, હા, એ એ ચાલુ જ નથી સાહેબ, ચાલુ જ નથી.
હા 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 બરાબર.
તો આ આવડા આટલી જૂની બિલ્ડિંગ છે, આટલા માલની બિલ્ડિંગ છે, તો તમારી સલામતી શું?
હા, કાંઈ કશી કાંઈ છે નહીં, ભગવાન ભરોસે હાલે બધું.
જળ સંપત્તિ.
ફાયર સેફટીનું કઈ છે કે નહીં અહીંયા?
ના, આપણે અહીં હાલમાં કંઈ નથી.
કઈ છે જ નહીં સિસ્ટમ કોઈ. રિન્યુઅલ છે, તમને ખ્યાલ છે? રિન્યુ કરાયું, મંજૂરી લીધેલી છે કે કઈ?
ના, એનો ખ્યાલ નથી. માર્ગ મકાન હસ્તકનું બિલ્ડિંગ છે. અમે તો અહીંયા
કઈ છે જ નહીં આમાં. અત્યારે રિયાલિટી, અત્યારે મેં રિયાલિટી ચેક કરવામાં કઈ કોઈ વસ્તુ છે જ નહીં.
એટલે કઈ આઈડિયા નથી મને. નહીં હોય કદાચ, કેમ કે આર એન્ડ બી હસ્તકનું બિલ્ડિંગ, અમારા હસ્તકની બિલ્ડિંગ નથી. અહીંયા ઉપર બે કચેરીઓ બેસે છે અને બાજુમાં કચેરી બેસે છે, એટલે એમના હસ્તકનું બિલ્ડિંગ છે.
વીવી ઠુમ્મર, વીવી વીવી ઠુમ્મર, હક ચોકસી અધિકારી.
છે શું હોદ્દો આપનો? આપણી કચેરીમાં fire safty છે?
fire safty છે.
શું છે fire safty?
પેલા માસ્ક
ચાલુ છે?
હા, ચાલુ છે.
વીટીવી પહોંચ્યું છે અત્યારે જુનાગઢની લેન્ડ રેકર્ડ કચેરીની અંદર. હું આપને દ્રશ્યોમાં બતાવું છું, ફાયરની બોટલો લગાવવામાં આવી છે, પણ ક્યાંક ને ક્યાંક એ બોટલો છે એ એક્સપાયરી ડેટ છે. ત્યારે આપણે આમના અધિકારીને પૂછતા એ અધિકારીનું કહેવું છે કે અમે આ રિન્યુઅલ કરવાની અને આ જે બોટલો છે એને માટેની અમે જાણ તો કરી છે, પણ હું આપને બતાવું છું આ કચેરીની અંદર કે જે અરજદારો છે એ અરજદારોને અવરજવર પણ રહે છે અને ટોટલી આ બિલ્ડિંગ છે એ ત્રણ માળનું બિલ્ડિંગ છે. એ બિલ્ડિંગની અંદર નીચે સિંચાઈ વિભાગ અને બીજી અન્ય કચેરીઓ, એમને પૂછતા ત્યાં પણ કોઈ ફાયર સેફ્ટીની કોઈ સુવિધા નથી. ત્યારે હું આપણે સીધા અધિકારી સાથે જ વાત કરવાના પ્રયત્ન કરશું, એમની સાથે જ વાત કરશું કે અધિકારી શું કહે છે, કઈ રીતની આની મંજૂરી છે કે નથી એ પણ નથી ખ્યાલ. ત્યારે આપણે એમની સાથે જ વાત કરશું. શું નામ આપનું સર?
મારું નામ ડૉક્ટર અફઝલ રજાકભાઈ ગુંદીગરા છે. હું district inspector land record Junagadh તરીકે ફરજ બજાવું છું.
સર, આમાં અત્યારે જે
અમારા એક્સપાયર થઈ ગયેલા ફાયર સેફ્ટીના મેજર્સ માટે અમે ઓલરેડી એજન્સી સાથે વાત કરી અને નખાવા માટેના પ્રયત્નો કરેલ છે. એજન્સી અહીંયા સર્વે કરી ગઈ છે અને જેમ બને એમ ઝડપથી અમે આ રિન્યુઅલ કરાવવાની પ્રોસેસ હાથ ધરીશું.
સાહેબ કોઈ અકસ્માત બનશે તો?
એના માટે જ આ પ્રયત્નો કરીએ છીએ અમે કે અકસ્માત ન બને એના માટે.
અધિકારીનું કહેવું છે કે અમે આ જે રિન્યુઅલ કરાવવા માટે અમે જાણ પણ કરી છે અને અમે પ્રયત્નો પણ કરીએ છીએ, પણ ક્યાંક ને ક્યાંક વાત કરીએ તો આજે બેરું મૂંગું તંત્ર છે એ દુર્ઘટનાની રાહ જોતું હોય એમ રાહ જોઈને બેસી રહે છે. Bipin Pandya, VTV, Junagadh.